હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું
શિયાળામાં બનતું રીંગણનું ભરથું, એટલે કે રીંગણનો ઓળો. શિયાળામાં રીંગણ ખાવાના બધાને ગમે, પણ વેરિએશન સાથે. એકનું એક જ શાક અને દર વખતે એકની એક જ રીતે ખાવામાં આવે તો બધાને કંટાળો આવે, સાચું ને? પરંતુ રીંગણને દર વખતે અલગ રીતે બનાવવામાં આવે તો ખાવાની ખૂબ જ મજા આવે. તો ચલો આજે આપણે બનાવીએ રીંગણનું કાઠિયાવાડી ભરથું ઢાબા સ્ટાઇલ. રીંગણનું ભરથું બનાવવા માટે જે મોટી સાઇઝના રીંગણ આવે છે તે અહીંયા મેં લીધા છે. અહીંયા રીંગણને આપણે ચાર સાઈડથી આવી રીતે કટ કરી લેવાનું છે અને તેમાં તીખી વેરાયટીના બે લીલા મરચાં મેં અંદર ઉમેર્યા છે અને 10થી 12 લસણની કરીને આવી રીતે કટ કરેલા પાર્ટમાં ઉમેરી દેવાની છે. રીંગણનું ભરથું બનાવવા માટે જે ગ્રીન કલરના ગોળ રીંગણ આવે છે તેમાંથી પણ તમે બનાવી શકો છો. હવે ગેસ ઓન કરી લઈશું અને તેની ઉપર આવી જાળી મૂકીને રીંગણને શેકી લઈશું. જો તમારી પાસે જાળી ના હોય તો તમે ડાયરેક્ટ પણ શેકી શકો છો. થોડી થોડી વારે રીંગણની સાઈડ ચેન્જ કરતા રહેવાનું છે, જેથી રીંગણ ચારે બાજુથી સરસ રીતે શેકાઈ જાય અને અંદર જે લસણ અને મરચું ભર્યું છે તે પણ સારી રીતે અંદર શેકાઈ જાય અને તેથી જ તેનો સ્મોકી ટેસ્ટ આવશે અને રીંગણનું ભરથું ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. આ રીંગણને તમે ચૂલામાં પણ શેકી શકો છો, તેનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે. અને રીંગણ શેકતા પહેલાં તમે તેની ઉપર તેલ પણ લગાવી શકો છો. અહીંયા મેં તેલ નથી લગાવ્યું. હવે રીંગણ શેકાઈને તૈયાર થઈ ગયું છે. તેને એક બાઉલમાં કાઢીને મેં આવી રીતે ઢાંકી લીધું છે, જેથી 5થી 10 મિનિટ એને રવા દઈશું. અને તેવી જ રીતે બે ટામેટાં લીધા છે. ટામેટાની પણ સાઈડ આપણે ચેન્જ કરતા રહીને સારી રીતે શેકાવા દેવાના છે. ટામેટાં આપણા શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે ટામેટાને પણ આપણે એક નાના બાઉલમાં કાઢી લઈશું અને તેને પણ 5થી 10 મિનિટ જેવું ઢાંકીને મૂકી દઈશું, જેથી ઢાંકીને મૂકવાથી ઉપરનું લેયર કાઢવામાં બહુ ઇઝી એવું રહેશે. 10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે રીંગણની અંદર જે આપણે કટ કરીને લસણ અને મરચાં ઉમેર્યા હતા તે પણ સારી રીતે બફાઈ ગયા છે. તેને આપણે સાઈડ પર કાઢી લઈશું. હવે ધીરે ધીરે રીંગણની છાલ ઉતરતા જઈશું અને અંદર ચેક કરી લઈશું કે રીંગણ સારું છે કે નહીં, અને જો અંદર રીંગણના બી વધારે હોય તો આપણે સાઈડ પર કાઢી લઈશું. રીંગણની છાલ ઉતારી લીધી છે. હવે તેને થોડું મેશ કરી લઈશું. વધારે પડતું નથી મેશ કરવાનું, થોડું થોડું જ મેશ કરવાનું છે. જો તમારે રીંગણ મેશ ના કરવું હોય તો નાના નાના પીસીસ પણ કરી શકો છો. અહીંયા ટામેટાં પણ સારી રીતે બફાઈ ગયા છે. હવે ટામેટાનું ઉપરનું લેયર ધીરે ધીરે કાઢી લઈશું. બંને ટામેટાને ઉપરથી ક્લીન કરીને નાના નાના પીસીસમાં કરી લેવાના છે. તમારે ટામેટાની ગ્રેવી કરવી હોય તો પણ તમે એ કરી શકો છો.
લસણ અને મરચાંને જે બાફ્યા હતા તે અને એક નાનો અમથો આદુનો ટુકડો ઉમેરીને બધું સારી રીતે એવું પીસી લઈશું. આદુ લસણ મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું સારી રીતે શેકાઈ ગયું છે. હવે તેમાં હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું, હાફ ટીસ્પૂન હળદર અને આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીને સારી રીતે એવું મિક્સ કરી લઈશું. અહીંયા મેં લીલી ડુંગળીનો જે આગળનો પાર્ટ હોય અને લીલા લસણનો જે આગળનો પાર્ટ હોય તેને કટ કરીને સારી રીતે ધોઈને ઉમેરી દીધા છે. બધું જ સારી રીતે એવું મિક્સ કરીને 5થી 7 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર શેકાવા દેવાનું છે. અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દીધું છે અને હવે તેને સારી રીતે એવું શેકાવા દઈશું. લીલી ડુંગળી, લીલું લસણ અને આદુ લસણ મરચાંની પેસ્ટ સારી રીતે એવી શેકાઈ ગઈ છે. હવે ટામેટાને તેમાં ઉમેરીને ફરી 5 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર શેકાવા દેવાનું છે. બધી જ સામગ્રી સારી રીતે એવી શેકાઈ ગઈ છે. હવે તેમાં હાફ ટીસ્પૂન જેટલી કસૂરી મેથી લઈને હાથથી મસળીને તેમાં ઉમેરી દઈશું અને તેને પણ સારી રીતે એવું મિક્સ કરી લઈશું. રીંગણનો જે પલ્પ હતો તે આમાં ઉમેરી દેવાનો છે અને બધું જ સારી રીતે એવું મિક્સ કરી લઈશું. અને હવે તેની અંદર જે સૂકા મસાલા છે તે ઉમેરી દેવાના છે. અહીંયા મેં હાફ ટીસ્પૂન જેટલું તીખું મરચું ઉમેર્યું છે, 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, તીખાશ તમારે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરવાની છે અને 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ઉમેર્યો છે અને કલર માટે મેં કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. બધી જ સામગ્રીને સારી રીતે એવી મિક્સ કરી લેવાની છે અને ફરી તેને 5 મિનિટ જેવું શેકાવા દઈશું, જેથી બધા જ મસાલાનો ટેસ્ટ રીંગણના પલ્પમાં એડ થઈ જાય અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ એવો આવે. બધા જ મસાલા સારી રીતે એવા મિક્સ થઈ ગયા છે. હવે લીલી ડુંગળીના પાન અને લસણના પાનને મેં કટ કરીને અહીંયા ઉમેરી દીધા છે. તેને ચડતા વાર ના લાગે એટલે ભરથું તૈયાર થયા પછી જ તેમાં ઉમેરવાના છે અને બધી સામગ્રીને સારી રીતે એવું મિક્સ કરી લઈશું. અહીંયા મેં કાઠિયાવાડી રીંગણનું ભરથું બનાવવા માટે લીલી ડુંગળીનો જ ઉપયોગ કર્યો છે. તમે સૂકી ડુંગળી પણ વાપરી શકો છો. તેને તમારે ઝીણી ઝીણી સમારીને આ જ રીતે રીંગણનું ભરથું બનાવવાનું છે. જો તમારા ઘરે મહેમાન આવવાના હોય અને તમે કાઠિયાવાડી ડીશ બનાવવાના હોય તો આ કાઠિયાવાડી રીંગણનું ભરથું જરૂરથી બનાવજો. તેમને આ રીંગણનું ભરથું ખૂબ જ ભાવશે. ખૂબ જ ટેસ્ટી એવું બન્યું છે. તમે પણ ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.
જો તમને મારી રેસીપી ગમે તો મારી રેસીપીને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.